Valsad જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના પગલે ઔરંગા નદી ભયજનક સપાટીએ વહી રહી છે. વલસાડના અનેક વિસ્તારમાં પાણી ભરાયા. છીપવાડ, દાણા બજાર સહિતના વિસ્તારમાં પાણી ભરાયા તો નીચાણવાળા વિસ્તારોના લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વલસાડના છે. વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ સતત વરસાદ છે. ભારે વરસાદના પગલે ઔરંગા નદી ભયજનક સપાટીએ વહી રહી છે. જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હતી. વલસાડની ઔરંગા નદી 6 મીટરે પહોંચતા ઔરંગા નદીના પાણી શહેરની વિસ્તારમાં ઘૂસી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઔરંગા નદીના જે પાણી છે તે રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. વલસાડનો જે છીપાડ વિસ્તાર છે ત્યાં આગળ જે ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા છે, ઘૂંટણસમા પાણી આગળ ભરાઈ ગયા છે અને જે અહીંનો જે રસ્તો છે તે સંપૂર્ણપણે નદીમાં પરિવર્તિત થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક દર વર્ષે અહીં આવી પરિસ્થિતિ થતી હોય છે, તેને લઈને જે ઔરંગા નદીના અહીંના જે લોકો છે તેઓએ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ઔરંગા નદીના પાણી છે હવે શહેરી વિસ્તારોમાં ઘૂસી રહ્યા છે. વલસાડના છીપાડ વિસ્તાર હોય કે પછી વલસાડનો કૈલાસ રોડ વિસ્તાર હોય કે પછી કાશ્મીર નગર કે વલસાડ પાટી વિસ્તાર હોય, તમામે તમામ વિસ્તાર છે ત્યાં આગળ જે ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે જે અહીંના જે રહેવાસીઓ છે, સ્થાનિકો છે તેઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. જે રસ્તો છે તે સંપૂર્ણપણે નદીમાં પરિવર્તિત થઈ ગયો છે. આપ જે પ્રમાણે હનુમાન મંદિર જોઈ શકો છો કે હનુમાન મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા છે. જે અહીં જે ઘૂંટણ અગાડી જતા જઈએ તો કમરસમાં પણ પાણી થઈ જાય છે, કારણ કે જે રીતે ઔરંગા નદીની સપાટી છે તે ભયજનક ઉપર વહી રહી છે અને જો ભરતીનો સમય શરૂ થશે તો વલસાડ શહેરની પરિસ્થિતિ હજુ વિકટ બની શકે તેવું ચોક્કસથી કહી શકાય. ઉમેશ પટેલ.